ભુજ શહેરના વિવિધ સમસ્યાઓ બાબત અંગે વિશેષ અહેવાલ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કે ટીવીમાં. હું આપણી સાથે તેજસ પરમાર, મારી સાથે છે અંકિતાબેન ગોર. આજે મુદ્દાઓ જે છે કે ભુજ નગરપાલિકા, ભાડા કે પછી આરએમબી કામગીરીમાં સાવ ફેલ છે, એવું અમે નથી કહેતા, ભુજની પ્રજા કહી રહી છે. અંકિતાબેન, પહેલે તો કચ્છ કેરમાં તમારું સ્વાગત છે.
ધન્યવાદ.
વાત કરવામાં આવે છે કે ભુજની સમસ્યાઓને લઈને ભુજની પ્રજાઓ અનેક વખત રજૂઆત કરે છે, પણ આવા અધિકારીઓ છે કે નેતાજી છે એ લોકોને તો કોઈ ધ્યાનમાં નથી આવતું. શું કહેશો?
સૌથી પહેલા તો ભુજના વિવિધ પ્રશ્નો છે અને એટલા બધા પ્રશ્નો છે કે હવે ભુજના નાગરિકો એ વિચારે છે કે કયા પ્રશ્ન માટે અમે ક્યારે ક્યાં જવું, કેમ કે ભુજમાં પ્રશ્નોનો પાર નથી. ભુજના આપણે વિવિધ પ્રશ્નો વિચારીએ તો આપણે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા રે, ખુશ્બુ ગુજરાત કી મોટી મોટી વાતો આપણે બહુ સાંભળીએ છીએ આપણા કચ્છ માટે. ને કચ્છનો જેને કહીને પાટનગર મુખ્ય મથક એ છે ભુજ. હવે એ ભુજના રેલવે સ્ટેશન વિસ્તાર પાસે જ્યારે જેવા અન્ય રાજ્યોમાંથી કે ગુજરાત રાજ્યના અન્ય જિલ્લાઓમાંથી લોકો કચ્છમાં એન્ટ્રી થાય છે અને સીધો પેલો જ પગ ઈ રેલવે સ્ટેશનની બારે મૂકે છે એટલે પૂરો ગટરનો તળાવ ભરેલો દેખાય છે અને એમના મગજમાં સીધો આ કચ્છ છે, આ ભુજ છે એવો સવાલ ઉદ્ભવે છે કે અમે આ જોવા આવ્યા છીએ. સફેદ રણ સુધી તો પહોંચતા એમને 1-1.5 કલાક 2 કલાક લાગી જાય છે, પરંતુ એનાથી પેલા જ જે આપણા ભુજની છે ને એ છબી ખરડાઈ ગઈ હોય છે એના મગજમાં. એટલે આ ભુજ છે ને એ ગટર નગરી બની ગયો છે. જે મારું જેને કહીએ ને કે આપણું રમણીય ભુજ ને સ્વચ્છ ભુજ ને એ બધા ખાલી માત્ર સ્લોગનો જ છે ને દિવાલ ઉપર આપણે વાંચવા મળે છે. બાકી ખરેખર ભુજમાં એટલા બધા પ્રશ્નો છે જેમાં ગટરનો પ્રશ્ન એ સૌથી મુખ્ય પ્રશ્નોમાં આવે છે. ગટર જગ્યાએ જગ્યાએ ગટરના તળાવો ભરેલા છે, લોકોના ઘરમાં પાણી આવે છે, એ ગટરના પાણીથી મિશ્રિત પાણી આવે છે. ભુજના ખૂબ સારા વિસ્તારોમાં કે જેઓ લગભગ લગભગ 100% ટેક્સ ભરે છે નગરપાલિકાને, એમના વિસ્તારોમાં ગટર મિશ્રિત પાણી આવે છે. તો વિચારવાની વાત એ છે કે ત્યારે જ્યારે નગરપાલિકાનું બજેટ 2024-25નું બજેટ 153.33 કરોડ રૂપિયા હોય તો આ બજેટ વપરાય છે ક્યાં? આ ગટરવાળા પાણી જો આવતા હોય તો ભુજ નગરપાલિકાએ જે બજેટ ફાળવ્યું છે એ વાપરશે ક્યાં? એટલે વિચારવાની વાત એ છે કે જ્યારે ભુજના નાગરિક તરીકે આપણે ભુજમાં બહાર નીકળીએ છીએ ત્યારે ભુજમાં ટ્રાફિકની સમસ્યા છે, ટ્રાફિક સિગ્નલો બંધ છે, 2 ટ્રાફિક સિગ્નલો છે, તો જ્યારે નગરપાલિકાને પૂછીએ છીએ તો એ ટ્રાફિક વિભાગમાં પૂછવાનું કહે છે અને જ્યારે ટ્રાફિક વિભાગમાં પૂછીએ છીએ તો એવું જવાબ આપે છે કે આ તો અમારા અંડરમાં આવતું જ નથી. તો પછી તમે આ ફોટા પડાવ્યા શું કામ? આ જે ધારાસભ્ય, જે મંત્રીઓ, તંત્રીઓ, સંત્રીઓ એ બધા આવીને ફોટોગ્રાફી કરીને શું કામ ગયા? મૂકી દો ને તમે, આવા બધા ફોટા પાડવાની જરૂર નથી. ભુજની પ્રજા એટલી બધી મૂર્ખ તમે ગણીને રાખી છે કે તમે માત્ર ને માત્ર ફોટા પડાવી અને પછી અમને આમલી પીપળી દેખાડી કે હા, ક્યારેક ટ્રાફિક સિગ્નલ કોઈક પેઢીને કામ આવશે એવું છે. ના, અમે એટલા તો સમજદાર છીએ કે હવે અમે તમને સવાલ પૂછીએ છીએ કે અમારા ભુજમાં ટ્રાફિકની સમસ્યા કેમ ઉદ્ભવી રહી છે, ટ્રાફિક સિગ્નલો ચાલુ કેમ નથી, ભુજના વિવિધ વિસ્તારોમાં ગટરો કેમ વહી રહી છે, ગટરવાળા પાણી કેમ આવી રહ્યા છે, અમારા ભુજના રોડ રસ્તાઓ, અરે ભુજના રોડ રસ્તા, આપણે એમ વિચારીએ કે ભુજનો એવો કયો રસ્તો છે કે જેની અંદર ખાડો નથી. આપણે એમ ન વિચારી શકીએ કે ભુજનો એવો કયો ખાડો છે કે જેમાં રસ્તો બચ્યો છે. ભુજ એટલી હદે ભુજ નગરી છે એની એ ખાડા નગરી બની ચૂકી છે કે જ્યાં જઈએ ત્યાં લગભગ લગભગ કમરની નસ ખસી જાય ને એટલી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે ભુજના રોડ રસ્તાઓની. અને જ્યારે ભુજ નગરપાલિકાને, ભાડાને, આરએનબીને જે નાગરિકો છે એ સવાલ પૂછવા જાય છે તો ઉડાઉ જવાબ આપવામાં આવે છે, આંબલી પીપળી દેખાડવામાં આવે છે. અને એ નાગરિકો હવે તો બધા નાગરિકો થાકી ગયા છે જઈને એ વિચારે. ઘણા બધા વિસ્તારો તો એવા છે કે જ્યાં નાગરિકોએ પોતે સિમેન્ટના રોડ બનાવવાના ચાલુ કરી નાખ્યા છે. તો હું ભુજના નાગરિકોને કહીશ, તમે જો આ સિમેન્ટના રોડ બનાવડાવો છો, ખૂબ સારું કામ કરો છો, તો આ લોકોને વેરા શેના ભરીએ છીએ આપણે? ટેક્સ શેના આપણે નગરપાલિકાને ભરીએ છીએ? ટેક્સ ભરવાનું મૂકી દો. જો તમે સામે એ સર્વિસ નથી મળતી તો તમે ટેક્સ શેના ભરી રહ્યા છો? હું તો સૌથી પહેલા નગરપાલિકાને આ માધ્યમથી સવાલ પૂછવા માંગુ છું કે જ્યારે હું ભુજની નાગરિક વર્ષે 3600 થી 4200 રૂપિયા જેટલો ટેક્સ તમને ભરતી હોઉં તો એની સામે હું બધા પ્રકારના વેરા તમને ભરું છું. એ વીજળીનો વેરો પણ આવે છે એની અંદર રોડ રસ્તાનો વેરો આવે છે, એની અંદર શિક્ષણનો વેરો આવે છે. એમાંથી તમે એક પણ કામ બરાબર નથી કર્યો તો હું વેરા તમને ભરું છે ના. અને પછી જેવો વર્ષનો અંત આવશે એટલે તમે શેરીએ શેરીએ ને નગરે નગરે જાશો ને પૂછશો લોકોને વોર્ડે વોર્ડે કે તમે વેરા ભરો, અમારી નગરપાલિકા તો શું કહેવાય આનામાં જઈ રહી છે, ફરચામાં જઈ રહી છે, નગરપાલિકા પાસે રૂપિયા નથી. નગરપાલિકાને જે નાગરિકો સામે જે ટેક્સ આપી રહ્યા છે એનું તો નગરપાલિકા ક્યાંય જઈને એમને સુવિધાઓ, ભુજ સારું ભુજ બનાવવા માટે કોઈ સુવિધાઓ પૂરી પાડી નથી રહી. તો અમે વેરા શેના ભરીએ? હું તો ભુજના નાગરિકોને કહીશ, તમારા વિસ્તારમાં ટેન્કર આવે છે, તમને પાણી નથી મળતું તો તમે ટેન્કરના રૂપિયા કટ કરાવડાવો આ લોકો પાસેથી કે ભાઈ તમે 2000 રૂપિયા ભર્યા તો એ તમારી જવાબદારીમાં ના હતા, એ જવાબદારીમાં હતા નગરપાલિકાની. જો નગરપાલિકા પાણી તમને પૂરું નથી પાડી શકતી તો તમે વેરા શેના લઈ રહ્યા છો? એટલે ભુજ નગરપાલિકા હોય, ભુજના ધારાસભ્ય હોય, મારે સવાલ તો ધારાસભ્યશ્રીને પણ પૂછવાનું થાય આ માધ્યમથી કે તમે જ્યારે ભુજ વિધાનસભામાં લડી ચૂંટાઈને આવ્યા અને સત્તા પક્ષમાં ટ્રિપલ એન્જિનની સરકાર ચાલે છે, ડબલ એની, આપણે તો ભુજમાં કહીએ, કચ્છમાં કહીએ તો ટ્રિપલ એન્જિનની સરકાર ચાલી રહી છે, તો કેટલું સરસ ભુજ હોવું જોઈએ, કેટલા સરસ રોડ રસ્તા, બીજી બધી શિક્ષણ વ્યવસ્થાઓ બધું જ હોવું જોઈએ. પરંતુ કાંઈ કરતા કાંઈ ભુજની પ્રજાને કાંઈ કરતા કાંઈ નથી મળી રહ્યું. તો એ માટે આવનારા સમયમાં તમે ભુજ માટે કાંઈ કરશો અને જો કાંઈ કરવા ન માંગતા હો તો હવે પ્રજાને પણ વિચારવાનું થયું કે આપણે આગળ કઈ શું નિર્ણય લેવાનું છે.
બેન, બહુ સારો મુદ્દો તમારો હતો કે ભુજના ધારાસભ્ય હોય કે ભુજ નગરપાલિકાના પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, ચીફ ઓફિસર તો એવા જ છે ને આપણા ભુજ નગરપાલિકાના જીગરવાળા. એવું લાગે છે કે એ લોકો અહીંયા કને રાજ કરવા માટે જ આવે છે. ને તમે જે ફોટાની વાત કરી એ એક મસ્ત મુદ્દો છે કે ફોટા એ લોકોને જ્યારે કાર્યક્રમ હોય છે ને બેન, ત્યારે એ લોકો ફોટા પડાવવા જતા હોય છે સ્ટેજ ઉપર જઈને, ને ભુજની પ્રજાને ખાલી વાયદાને વચન જ કરી દેવામાં આવે છે. તો બેન, ભુજની પ્રજા અમુક એવી છે કે ભુજના ધારાસભ્યને પણ નથી ઓળખતી, ભુજના પ્રમુખને પણ નથી ઓળખતી. તો આ બાબતે તમારું શું કહેવું છે કે એ લોકોને કેમ નથી ઓળખતી?
એનું એક જ કારણ છે કે જ્યારે ભુજ નગરપાલિકામાં ચૂંટણી આવે છે, જ્યારે ભુજ વિધાનસભામાં ચૂંટણી આવે છે, ત્યારે જે એ નાગરિકો છે એને રિક્ષામાં બેસાડી બેસાડી અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબના મતે, નરેન્દ્ર મોદી સાહેબના મોઢે આ લોકો મત અપાવવાના પ્રયત્નો કરે છે. ગ્રાઉન્ડ ઉપર તો ક્યારે ભુજ નગરપાલિકાના મેયર હોય, એમના કાઉન્સિલરો હોય, ભુજ નગરપાલિકા સિવાયના જેટલા પણ આપણે તાલુકા પંચાયત, ધારાસભ્યો, આ બધામાં ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો બેઠા છે, ધારાસભ્ય ખુદ હોય, આ બધાને પ્રજા ક્યારે નથી ઓળખતી? કેમ કે એમણે પ્રજાલક્ષી કોઈ કામ જ નથી કર્યા, માત્ર ને માત્ર પ્રજાનો મત લેવા માટે ઉપયોગ કર્યો છે, પ્રજાનો હિન્દુ મુસ્લિમ કરવા માટે ઉપયોગ કર્યો છે. અને મારે કચ્છની અને ભુજની હું ભોળી પ્રજાને એટલું કહેવા માંગીશ કે તમે જ્યારે મત આપવા જાઓ છો ત્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદીને જોઈને તમે જો મત આપતા હો તો તમે તમારા મગજમાં એક વિચાર કરજો કે નરેન્દ્રભાઈ મોદી આવીને તમારા રોડ રસ્તા ઠીક નહીં કરે, એ તો તમારા વિસ્તારનો કાઉન્સિલર જ આવશે, એને આ રોડ રસ્તા ઠીક કરવા પડશે. જો નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આ ઉદ્ઘાટનો કરવામાં આવતા હોય અને પછી પણ એ રોડ રસ્તાઓનું કામ ના થતો હોય તો આપણે વિચારવાનું તો રહ્યો કે જ્યારે આપણી વાત છે આ અદાણી હોસ્પિટલની, 2002માં જ્યારે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યો એ પછી નરેન્દ્રભાઈ આવ્યા, કેટલી બધી વાર, છતાં પણ આપણા ભુજને એક સારી હોસ્પિટલ પણ નથી મળી, કચ્છની સારી હોસ્પિટલ પણ નથી મળી. એનો સીધે ને સીધો મતલબ એવું જ થાય છે કે તમે નરેન્દ્રભાઈ મોદીને જોઈ અને મત આપ્યા છે તો હવેથી એ મત ના આપશો. તમે ધારાસભ્યશ્રીને જોઈને, તમે એમના કામોને જોઈને મત આપો. તમે નગરપાલિકાના તમારા કાઉન્સિલરો જે કામ નથી કરી રહ્યા તો તમે એમને બદલાવો. તમે એ મેયરનું મોઢું જોઈને મત ના આપો, તમે મેયરે કેવા કામ કર્યા છે એમના કાર્યકાળમાં એમને જોઈને મત આપો. અને જે લોકો ભુજનું સારું વિચારે છે, ભુજ માટે વિચારે છે, એ સૌને તમે ચૂંટી અને આ બોડીને સમજાવો, આ બોડીને દેખાડો કે ભાઈ તમે જો કામ નથી કરતા તો અમને તમારી જરૂર નથી, અમને તમારી જરૂર નથી. ભુજવાસીઓને સારા પાણીની જરૂર છે, ચોખ્ખા પાણીની જરૂર છે, સારા રસ્તાઓની જરૂર છે. આ ભુજવાસીઓ એટલા બધા મૂર્ખ નથી કે દર વખતે ને દર વખતે તમને માનનીય નરેન્દ્રભાઈના મોઢે મત આપે, રિક્ષામાં બેસાડી બેસાડીને લઈ જાય છે અને રસ્તામાં બ્રેઇન વોશ કરીને કહે છે કે ભાઈ નરેન્દ્રભાઈ મોદીએ આટલા સારા કામો કર્યા છે, સહમત કે નરેન્દ્રભાઈ મોદીએ સ્મૃતિવન બનાવડાવ્યું, પણ એની સામે આપણી પ્રજા માટે અહીંયા શું કર્યું? આપણા ભુજવાસીઓના રોડ રસ્તા કેમ ખરાબ છે? કેમ નરેન્દ્રભાઈ મોદી ઈ ત્યાંથી તો કરવા આવવાના નથી, એ તો તમારા નગરપાલિકાના કાઉન્સિલરોને જ કરવાનો છે, એ તો તમારા ધારાસભ્યશ્રીને કરવાનું છે, અને વધીને એ તો તમારા સંસદ સભ્યને કરવાનું છે. આમાંથી એ કઈ નથી કર્યો તો મત તમે આ બધાને શેના આપો છો? તમારે એ વિચારવાનું છે, મારે પણ વિચારવાનું છે, દરેક ભુજવાસીએ વિચારવાનું છે. તો ને તો જ આપણો ભુજ એ સારો, સ્વચ્છ, સુઘડ ભુજ બનશે, તો ને તો જ આપણે આવનારી પેઢી માટે ભુજમાં રહેવા લાયક કંઈક બચાવી શકીશું. બાકી આવનારી પેઢી આવીને આપણે સૌને પૂછશે કે તમે અહીંયા રહેતા હતા તો તમે કર્યું શું, અમને માઇગ્રેટ થવું પડ્યું, એ તો તમે હતા ક્યાં જ્યારે આવી બધી ખરાબ પરિસ્થિતિઓ હતી? આપણી આવનારી પેઢી આપણે બધાને આવીને સવાલ પૂછશે. એ સવાલ ઊભા ના થાય એનાથી પહેલા જાગી જાઓ ભુજવાસીઓ, જાગવાનો સમય આવી ગયો છે.
બેન, આ તો મુદ્દાઓ રોડ, રસ્તા, ગટરના હતા, પણ બહારથી લોકો પ્રવાસીઓ આવે છે, એમની સાથે એમના પરિવાર આવે છે કચ્છ જોવા માટે. તો બેન, તમને એવું નથી લાગતો કે જ્યારે આપણા ભુજના બાગ બગીચાઓ જે છે એ અત્યારે ભંગાર હાલતમાં છે, રમત ગમતના જે સાધનો જે છે એ તૂટેલી હાલતમાં છે, એમાં પણ ભુજ નગરપાલિકાના એના હસ્તે બનાવવામાં આવે છે ઓટ ગાર્ડન, જેવી રીતે વાત કરો સરપટ ગેટ પાસે ગાર્ડન બનાવવામાં આવે છે, એની હાલત તમે જોશો ને અત્યારે બેન, તમને પગ રાખવાની મન નહીં થાય તમને. ખેંગાર બાગ છે, એના રમત ગમતના સાધન તૂટેલા છે, લાઇટની સ્વિચો તૂટેલી છે, લાઇટ જ નથી સમૂર હોય. તો એ બાબત તમે શું કહેશો એ બાબતે ભુજ નગરપાલિકાને?
એ બાબતે સૌથી પહેલા તો ભુજ નગરપાલિકાને એ જ કહેવાનું થાય કે જો તમારાથી ભુજના વિસ્તારના આ બાળકો માટે પણ તમે વિચાર નથી કરી શકતા ને, એ ટૂંકમાં તમે અમારા ભુજના બાળકોના ભવિષ્ય માટે પણ રમત ગમત કે ગાર્ડન જેવી સુવિધાઓ પૂરી પાડી નથી શકતા, તો ભુજવાસીઓ તમે જાગી જાઓ. કેમ કે આ જે તંત્ર છે એ ઈચ્છતું જ નથી કે તમારો બાળક સારી રીતે ઉછરે, સારા ગાર્ડનોમાં જઈ અને રમે. હા, એ પેમેન્ટ જ્યાં ત્યાં પેઇડ કોઈ ગાર્ડનો, એક સમય એવો આવશે કે ગાર્ડનો પણ આ લોકો પ્રાઇવેટ બનાવી નાખશે કે જેમાં તમે ફીસ ખર્ચીને જાઓ. જો ખીંગાર પાર્કમાં વોકવે તૂટેલો પડ્યો છે, પૂરો ખીંગાર પાર્કની હાલત ખૂબ ભંગાર થઈ ગઈ છે. ભાઈએ વાત કરી એ પ્રમાણે સરપટ ગેટ પાસેનો ગાર્ડન છે એ સૌથી ખસ્તા હાલતમાં છે. તો જે તમને ગ્રાન્ટ પાસ કરવામાં આવી છે, જે બજેટમાં તમે ગાર્ડન માટે જે તમે ફંડ લીધો છે, જે તમે પાસ કરાવી અને પછી પોતાના ખિસ્સામાં નાખ્યો છે, અને તમને એવું લાગે છે ભુજ નગરપાલિકાના પૂરા તંત્રને કે પ્રજા ભુજની મૂરખ છે, તો અમે કોઈ એકે મૂરખ નથી હો. એ તમને અહીંયાથી હું આ માધ્યમથી જણાવી દઉં કે ભુજવાસીઓ એટલા તો મૂરખ નથી કે એમને ખબર ના પડતી હોય કે ગાર્ડન માટે આટલા બધા ફંડ આવ્યો, આટલા બધા રૂપિયા પાસ થયા ને એના પછી પણ ગાર્ડનનું કઈ નામ જ નથી. ગાર્ડન પેટે ચાર બાકડા મૂકી દીધા, એ પણ તૂટેલી હાલતમાં હોય છે. ગાર્ડનના નામે ચાર ઝાડો વાવી નાખ્યા, જેની પણ તમે વ્યવસ્થા નથી ચલાવી શકતા. રમત ગમતના સાધનો તો કેટલા ટાઈમથી તૂટેલા જ પડ્યા છે, તો અમારા બાળકોને રમવાનો પણ કોઈ અધિકાર નથી ભુજની અંદર. આ તો થયું એવું છે. આ નગરપાલિકા ને વિચારવાની સાથે સાથે આ વિચાર આપણા ભુજવાસીઓને કરવાનું છે કે આપણા બાળકનું આ લોકો બાળપણ પણ હવે તો છોડાવી રહ્યા છે. આપણા બાળકો ભુજથી બહાર જઈને રમશે? એમને ગાર્ડન લઈ જવા હશે તો શું બાજુના ગામમાં જઈને આપણે લઈ જઈશું? ના, આપણા ગામના ગાર્ડનના માટે આપણા ઘરના ટેક્સના પૈસા આપણે એમને આપેલા છે અને આપણે એમની પાસેથી સવાલ પૂછીએ છીએ કે જો તમારી પાસેથી આ ગાર્ડનો ન ચલાવાતા હોય, તમારી પાસેથી સારા રોડ રસ્તા ન બનતા હોય, તમારી પાસેથી સારી સારી વ્યવસ્થાઓ ના થતી હોય, ટ્રાફિક વ્યવસ્થાઓ ના થતી હોય, તો તમે વહેલી તકે અમારા ભુજને સ્વચ્છ કરી નાખો, તમે પોતે હટી જાઓ, કોઈ સારા લોકોને માંગ આપો તો સારા લોકો આવી અને પ્રબુદ્ધ લોકો અમારા ભુજને ચલાવશે.
મુદ્દો એક સામે આવ્યો છે બેન, કે વિરામ હોટલની સામે કેશુબાપા ભુજના ધારાસભ્ય છે, એમનો ઘર આવેલો છે. એ જે વિસ્તાર છે ને ત્યાં કને એક બેરીગેટ લગાવી દેવામાં આવ્યા છે પોલીસ દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા. ઉहाँ જ કેમ લગાવી દેવામાં આવ્યા? ત્યાં કને આગળ તમે જે લાઈન તમે બેન જોશો ને ત્યાં કને આડેધડ વાહન પાર્કિંગ થાય છે. હવે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આમાં ટ્રાફિક પોલીસ ક્યાંક ને ક્યાંક નબળી થતી હોય છે, એની કામગીરીમાં ફેલ છે. જેવી રીતે સિગ્નલની વાત કરી તો અમે સ્ટોરી ચલાવી હતી બેન એની ટ્રાફિકની, ટ્રાફિક સિગ્નલ બંધ હાલતમાં છે, તો એ ટ્રાફિક સિગ્નલ ચાલુ થાય તો પોલીસની કામગીરી વધી જતી હોય છે, એ લોકોને કામ કરવાની પણ ઈચ્છા નથી થતી. તો આ જે આડેધડ વાહન પાર્કિંગ જે થાય છે એ બાબતે તમે શું કહેશો? ને ખાસ કરીને જે ભુજના ધારાસભ્ય, જેને ભુજની પ્રજા તો ઓળખતી જ નથી, અમે જોયો છે પણ એ લોકોને ખાલી ફોટો સ્ટેજ ઉપર પાડતા જોયો, બીજું ક્યાંય દેખાતા નથી. તો એ બાબત તમે શું કહેશો આડેધડ વાહન પાર્કિંગ?
સૌથી પહેલા કારણ એ જ છે કે ભુજમાં પાસ થયેલા પાર્કિંગ ઝોનો છે, જે પાર્કિંગ ઝોનો પર સત્તા પક્ષના લોકોએ દબાણ કરેલું છે અને એ દબાણ હટાવવા માટે આ નાના નાના લારી ગલ્લાવાળાઓને આ લોકો દબાણ હટાવી રહ્યા છે, પરંતુ જે મોટા માફિયાઓ છે, જે ભૂ માફિયાઓ છે, જેમનું તંત્ર ભાજપ સાથે જોડાયેલું છે, એ લોકોએ પાર્કિંગ ઝોનો પર બહુ મોટા દબાણો કર્યા છે અને એનો ખામિયાજો છે ને એ આપણી ભુજની પ્રજા ભોગવી રહી છે. કેમ કે એને પણ શોખ નથી કે આડેધડ પાર્કિંગ થાય, પરંતુ આડેધડ પાર્કિંગ કરવું ક્યારે પડે છે? જ્યારે જે પાસ થયેલા પાર્કિંગ ઝોનો છે ત્યાં અન્ય મોટી મોટી મોલો અને મોટા મોટા દુકાનો બની ગઈ છે, તો હવે પાર્કિંગ ઝોનો કયા છે? વચ્ચે હું પોતે ગયેલી હતી, મેં સવાલો જઈને પૂછેલા છે કે મને તમે રાઇટિંગમાં આપો કે પાર્કિંગ ઝોનો ક્યાં છે, તો એમના અધિકારીઓને એ ખબર નથી કે ભુજમાં કેટલા પાર્કિંગ ઝોન છે અને પાર્કિંગ ઝોન ક્યાં ક્યાં પાસ થયેલા છે. તો એમાં ભુજની પ્રજાનો વાંક ન લેખતા હું ધારાસભ્ય, હું નગરપાલિકા, હું ભાડા, હું સંસદ સભ્ય, આ બધાનો વાંક ગણું છું કે જો તમારી પાસે પાર્કિંગ ઝોનો હતા, તમે ટાઉન પ્લાનિંગ કરી હતી, મારા ભુજની આટલી સુંદર ટાઉન પ્લાનિંગ કરી હતી, તો એ ટાઉન પ્લાનિંગની અંદરના જેટલા પણ પાર્કિંગ ઝોનો હતા એના ઉપર જેણે પણ દબાણ કર્યો છે, તમે એમને કેમ ન હટાવ્યા? ભુજની પ્રજાને પાર્કિંગ કરવાનો તો અધિકાર છે ને, એ જ્યારે એક જગ્યાએ જાય છે તો એ ક્યાંક ને ક્યાંક તો પાર્કિંગ કરશે. હવે એને તમે કોઈ પાર્કિંગ ઝોન આપતા જ નથી તો એ શું કરશે? એ પછી આડેધડ પાર્ક કરશે. તમે એમને જગ્યા આપી દો, એ પોતે પાર્કિંગ કરશે. અને ભાઈ એ વાત સાચી કરી કે ભાઈ કેશુભાઈ જે અહીંયાના ધારાસભ્ય છે એમના ઘર પાસે બેરિકેડ મૂકવામાં આવ્યા છે, એનું કારણ એ જ છે કે કેશુભાઈ ઉપર વચ્ચે પણ ભુજવાસીઓ રાતના 1 વાગે એમના ઘર પાસે જઈ એમને સવાલો પૂછ્યા છે કે ભાઈ ભુજમાં વીજળી નથી આવતી, 3 દિવસ સુધી લાઇટો ન હતી, એટલે એમને જઈને સવાલો પૂછવામાં આવ્યા છે. તો હવે એમની પાસે જવાબો તો છે જ નહીં, કામ તો કરવું જ નથી. કામ કરવું નથી તો શું કરવું? તો કે પ્રજાને કઈ રીતે પ્રજા અમારા સુધી આવે જ નહીં, અમે તો માત્ર એમને સ્ટેજો ઉપર જ દેખાઈએ, અમે રિબીનો કાપતા દેખાઈએ, અમે ફોટોગ્રાફી કરતા દેખાઈએ, બાકી અમે કોઈ કામ નહીં કરીએ. એટલે આ વચ્ચે બેરિકેડ, પ્રજા અને પ્રજા, જન અને જનપ્રતિનિધિ વચ્ચેના આ બેરિકેડ્સ છે અને એ બેરિકેડ્સને ક્રોસ કોણ કરી શકશે? એ બેરિકેડ્સને ક્રોસ આપણે સૌ કરી શકશું. અને એ આપણે સૌ ક્યારે કરી શકશું? જ્યારે આપણે ચૂંટણી આવતી હોય ત્યારે આપણે કમળ સામે સીધો આપણી આંગળી જાય છે ને, એ આંગળી મૂકતા પહેલા આપણે એકવાર એ બેરિકેડ્સને પણ યાદ કરીશું કે જ્યારે આપણે મારા જનપ્રતિનિધિને હું મત આપું છું તો જઈને હું એમને સીધો સવાલ પૂછી શકીશ કે નહીં? અને જો હું એમને સીધો સવાલ નથી પૂછી શકતી કે નથી પૂછી શકતો, તો મારે એવા જનપ્રતિનિધિની જરૂરત જ નથી કે જે મારો અવાજ નથી બની શકતો, જે મારો અવાજ વિધાનસભામાં નથી બની શકતો, જે મારો અવાજ નગરપાલિકામાં નથી બની શકતો, જે મારો અવાજ સંસદ ભવનમાં નથી બની શકતો. મારે એવા એક વ્યક્તિને, મારે એક એવા નેતાની, મારા ભુજવાસીઓને, મારા કચ્છવાસીઓની જરૂરત જ નથી. અમને જરૂર છે અમારો અવાજ કોણ બની શકે છે, અમારા રસ્તાઓ, અમારી પ્રશ્નો, અમારી સમસ્યાઓ કોણ હલ કરાવી શકે છે. અને જો તમે એ હલ ન કરાવી શકતા હો માનનીય ધારાસભ્યશ્રી, તો તમને પણ વહેલી તકે ભુજ વિધાનસભા મૂકી દેવી જોઈએ, ફરીથી બાય ઇલેક્શન કરાવવા જોઈએ. અને પ્રબુદ્ધ નાગરિકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે વ્યક્તિ જે પક્ષથી હોય, જે પાર્ટીથી હોય, જો એ ભુજ માટે સારું ઈચ્છે છે તો એ તમારા બાળકો માટે અને તમારા ભવિષ્ય માટે સારું ઈચ્છે છે. તમે એવા લોકોને આગળ જતા એ લોકો માટે વિચાર વિમર્શ કરશો.
બેન, ફરી એકવાર એક મુદ્દો સારો મારા ખ્યાલમાં આવ્યો છે કે જ્યારે તમે વાત કરી, બહુ સારી વાત હતી કે જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે એ લોકોના કાઉન્સિલર જે છે એ ભુજની પ્રજાને હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે કે અમને વોટ આપો, અમે તમારો વિકાસોના કામ કરશું. બેન, તમને એવું લાગે છે કે વિકાસોના કામ અત્યાર સુધીમાં પણ કોઈ થયા હોય અત્યાર સુધી?
વિકાસ નામનો શબ્દ એ સૌથી મોટો જુમલો છે. જેમ 15 લાખ રૂપિયા આપણા બધાના ખાતામાં આવવાના હતા, જે 15 લાખ આવ્યા તો નહીં પણ જયા છે, ગયા 100% બધાના ખાતામાંથી છે. એ સૌ છેલ્લા અમુક વર્ષોના તમારા કાર્યકાળમાં જોઈ લેજો કે 15 લાખ આવ્યા કે તમારા ઉપર 15-15 લાખની લોનો ચડી ગઈ. બસ એ રીતે જ વિકાસ પણ છે ને માત્ર ને માત્ર જુમલો છે. એ જ્યારે બે હાથ જોડી અને એ વિકાસ કોનું કરશે? એ વિકાસ પોતાનું, પોતાની આવનારી પેઢીઓનું, પોતાની 7 પેઢીઓનું 100 કરોડ, 200 કરોડ, 500 કરોડ, 1000 કરોડનું બનાવી અને પોતાનો વિકાસ કરશે. મારો ને તમારો વિકાસ કરવા નથી આવ્યા, એ તો આપણે વિચારવાનું છે. આપણે જ્યારે મોબાઈલ ઉપર બધું વાંચતા હોઈએ છીએ, જોતા હોઈએ છીએ, ત્યારે જે IT સેલો છે એ જે ખોટું સાચું ફેરવતા હોય છે, ત્યારે આપણે આપણી વિવેક બુદ્ધિ લગાવવાની છે કે જો ખરેખર આવું હોત તો આપણા બાળકો અત્યારે આપણે વિદેશમાં મોકલવા જ નહોતા પડતા, આપણા બાળકો અહીંયા જ ખૂબ સારી સુવિધાઓ મેળવતા હોત. પરંતુ ના, આપણે અને આપણા બાળકોને બધાને દેશ અને વિદેશમાં જવાનો અભરખો થયો છે. કેમ અભરખો થયો? કેમ કે આપણે આપણા કચ્છને એટલું ડેવલપ જ નથી કરી શકાય. વિકાસ માત્ર સ્મૃતિવન દેખાડવાથી ના થાય, વિકાસ માત્ર કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખાય કરીને ના થાય. વિકાસ ત્યારે થાય કે જ્યારે ભુજનો અને કચ્છનો લોકલ એક એક નાગરિક છે એ સુખી અને સંપન્ન હોય, એના ઘરે બધા પ્રકારની પ્રાથમિક સુવિધાઓ આવતી હોય, એને વિકાસ કહેવાય. પરંતુ આમાંથી એક શબ્દ વિકાસનો એ ભારતીય જનતા પાર્ટીના એક એક કાઉન્સિલરને ખબર જ નથી. માત્ર એમને એમના મગજમાં ફિટ કરાવવામાં આવેલી છે એક સ્ક્રિપ્ટ કે ભાઈ, તમે મત માંગવા જાઓ, 5 વર્ષે એકાદ વાર મોઢું દેખાડો, એમને આગલે રાત્રે તમને જમાડો, 200-500 રૂપિયાનો ખર્ચો કરો પર પર્સન, અને હાથ જોડી અને પ્રજાને તમે ત્યારે મીઠા મીઠા બની અને મત લઈ આવજો. વિકાસના નામે તો પબ્લિકના નામે IT સેલે મગજમાં ભરાવ્યું છે, વિકાસના નામે, ધર્મના નામે. પરંતુ એ સૌનો છેલ્લામાં છેલ્લો જવાબ હું તમને સૌને હું આપીશ, હું મારા વિચારો ઉપરથી આપીશ, કચ્છની દીકરી તરીકે, ભુજની દીકરી તરીકે, અને જે વ્યક્તિ, જે પર્સન એ ઈચ્છે છે કે મારા ભુજનો અને મારા કચ્છનો વિકાસ ખરેખર થાય, એ વ્યક્તિ તરીકે કે વિકાસ એ માત્ર ને માત્ર એક જુમલો હતો, છે અને આ સરકાર છે ત્યાં સુધી રહેશે. આપણે આપણી વિવેક બુદ્ધિ લગાવવાની છે. જો એ વિકાસ કરવાના નામે મત લેવા આવતા હોય તો આપણે સવાલ પૂછવાના છે કે આ રોડ રસ્તા બન્યા કેમ નથી, કયા વિકાસની વાત કરો છો તમે? અને આવા વિકાસ જો તમે કરતા હો તમને તમારા આવા વિકાસની અમને જરૂર નથી, આવા ખોટા વિકાસની અમને જરૂર નથી.
જે રીતે અંકિતાબેને વાત કરી કે અનેક વિકાસના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, વિકાસના નામે વાયદાઓ કરવામાં આવ્યા છે. મને ખ્યાલ છે ત્યાં સુધી અમિતાભ બચ્ચન જ્યારે કચ્છમાં આવ્યા હતા ત્યારે એમને એવું કહ્યું હતું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, પણ એ વસ્તુ સાચી જ છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ખાડા નગરી બની ગયો છે, ગટર નગરી બની ગયો છે અને આ ભુજ નગરપાલિકાને તો હવે કઈ રજૂઆત કરવાનો મતલબ જ નથી. આવા જ અપડેટ માટે જોતા રહો Kutch Care TV News. હું તેજસ પરમાર, મારી સાથે અંકિતાબેન ગોર. નમસ્કાર.